શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલય ખાતે શાળાના એનએસએસ પ્રવૃત્તિના ભાગરૂપે લાગણીનું વાવેતર અંતર્ગત વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદર્શ વિદ્યાલયના અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓના દાદા કે દાદી જેમની ઉંમર 75 વર્ષથી વધુ હોય તેવા વયોવૃદ્ધ દાદા કે દાદીનું તેમના જ પૌત્ર કે પૌત્રીના હસ્તે કુમકુમ તિલક અને ફુલહાર તથા પુષ્પ વર્ષા કરીને પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આદર્શ વિદ્યાલય તરફથી મીઠાઈ, ગરમ સાલ અને ઘડપણની લાકડી જેડી માળા આપવામાં આવી હતી અને દરેક પૌત્ર કે પૌત્રીને ચોપડા ભેટ આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત એનએસએસ પ્રવૃત્તિના કન્વીનર જીગરભાઈ પટેલે શાબ્દિક સ્વાગત કરીને બાળકોના જીવન ઘડતરમાં ઘરના વડીલો એવા દાદા અને દાદીનું કેટલું મહત્વ હોય છે તેની માહિતી આપી હતી. આજના કાર્યક્રમના પ્રાસંગિક પ્રવચનમાં શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ ચૌધરી અને સુપરવાઇઝર શ્રી લવજીભાઈ ચૌધરીએ પણ પથ્થરોની ખાણ હોય પણ મૂર્તિઓની હોતી નથી અને માણસોના ટોળા હોય પણ માણસાઈના હોતા નથી, આ યુક્તિને ઉજાગર કરી બાળકોના જીવન ઘડતર તથા માનવીય મૂલ્યોના વિકાસ અને સંસ્કારોના સિંચન કરવામાં ઘરના વડીલોની અહમ ભૂમિકા હોય છે તેની જાણકારી આપી અને વડીલ વંદના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આજના કાર્યક્રમની આભાર વિધિ શ્રી રાજુભાઈ પરીખે કરી હતી અને કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી લવજીભાઈ ચૌધરી અને કોકિલાબેન ચૌધરીએ કર્યું હતું. આજના કાર્યક્રમમાં આદર્શ શૈક્ષણિક સંકુલના તમામ હોદ્દેદારો અને પરિવારજનોએ સુંદર સહયોગ અને સહકાર આપ્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.